ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના લીધે બાલારામ નદીમાં નવા નીર આવ્યા છે. સૂકી ભટ્ટ બાલારામ નદી વહેતી થતાં ધરતીપુત્રોમાં આનંદ લાગણી છવાઈ છે. પાલનપુરથી પંદર કિલોમીટર દૂર આવેલ બાલારામ મહાદેવ મંદિરની બાલારામ નદીમાં નવા નીર આવ્યા છે. બાલારામ નદીના પટમાં રાજ્ય સરકાર દ્વારા ચેકડેમ બનાવવામાં આવ્યો હતો. ચોમાસા દરમિયાન ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના લીધે ચેકડેમ છલકાયો છે, ત્યારે ચેકડેમ ભરાઈ જતા બાલારામ નદીમાં પાણી વહેતું થયું છે. જો કે બાલારામ નદી જીવંત થતાં આસપાસના ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. બાલારામ ચેકડેમ છલકાઈ જતા હવે આ બાલારામ નદીનું તમામ પાણી દાંતીવાડા ડેમમાં આવશે, જેના લીધે દાંતીવાડા ડેમની જળ સપાટીમાં વધારો થશે. જો કે હાલમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે બાલારામ મહાદેવ મંદિરના સાનિધ્યમાં બાલારામ નદી વહેતી થતાં કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. જો કે હાલમાં ચોમાસા દરમિયાન બાલારામ નદીમાં કોઈએ નાહવા જવું નહીં, કારણ કે અહીં દર વર્ષે નદીમાં ડૂબી જવાથી અનેક લોકોનો ભોગ લેવાયો છે.
આ બંધ થઈ ગયું, સારું થયું. પછી નદી કોઈ બંધ થઈ ગયું, સારું થયું. આ નદી હારી કહેવાય હો, હજી આવશે, હજી ફૂલ આવશે, હજી ફૂલ નહીં આવી ગયા. એ પડે એટલે વચ્ચે, એ પડે એટલે વચ્ચે આમ ના આવશે. આપણે બાબા આવી વસ્તુ ગાડી થોડી.